જય સુરાપુરા દાદા. અત્યારે આપ જઈ રહ્યા છો સુરાપુરા ધામ ભોળાદ ભાલ, ત્યાં આપણે જવાનું છે. તો આ એમનો રસ્તો છે, તો ચાલો જઈએ સુરાપુરા ધામ ભોળાદ તેમના દાદાના દર્શન કરવા.
તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ સુરાપુરા ધામ ભાલ ભોળાદ દાદાના સાનિધ્યમાં. સત્ય ઘટના પર આધારિત એવા વીર રાજાજી અને વીર તેજાજીના ઇતિહાસની અમર કહાની. નવસો વર્ષ પહેલાંની વાત છે. વિક્રમ સંવત નવસો ચોપનની સાલ છે. સારણ કન્યા માટે વીર રાજાજી અને વીર તેજાજીએ ધીંગાણામાં પોતાની પરવાહ કર્યા વગર જાનની આહુતિ આપી હતી. એવા સુરાપુરા દાદા વીર રાજાજી અને વીર તેજાજી ભાલ ભોળાદના દર્શન કરવા જઈ રહ્યા છીએ, જે અત્યારે આપ જોઈ રહ્યા છો. આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ અને હવે સુરાપુરા દાદા ભાલ ભોળાદ એકદમ હવે નજીક આવી ગયો છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સુરાપુરા ધામ ભાલ ભોળાદ, જે આપ જોઈ રહ્યા છો. અને સૌપ્રથમ અહીંયા આજે રવિવાર હોવાથી પાર્કિંગમાં ગાડીઓની લાઈન જોવા મળે છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. ચારેય બાજુ ગાડીઓની લાઈન છે અને સામે જે ધજા દેખાઈ રહી છે તે જ દાદાનું સાનિધ્ય છે, તેમના જ આપણે દર્શન કરવાના છે. અને હવે આપણે સુરાપુરા ધામ ભોળાદના દરવાજાની સામે પહોંચી ગયા છીએ, જે આપ જોઈ રહ્યા છો. અહીં ભાવિકો ભક્તો દર્શન કરીને બહાર આવી રહ્યા છે અને આપણે દર્શન કરવા માટે અંદર જવાનું છે. તો ચાલો સુરાપુરા દાદાના દર્શન કરીએ. આપ જોઈ રહ્યા છો સુરાપુરા ધામ ભોળાદ દાદાના દર્શન કરીને લોકો બહાર આવી રહ્યા છે. અહીં સુરાપુરા ધામમાં સુંદર મજાનો લેખ લખવામાં આવ્યો છે. અહીં ચમત્કાર નહીં, તમારી શ્રદ્ધા કામ કરે છે. ગેરમાર્ગે દોરાઈને અંધશ્રદ્ધામાં જવું નહીં. પહેલા ડોક્ટર પાસે જાઓ અને પછી અહીં આવો. દવા અને દુઆ બંને પર વિશ્વાસ કરવો. દરેક પરિસ્થિતિના મૂળમાં તમારું કર્મ રહેલું છે. દારૂ તેમજ અન્ય વ્યસન અને જુગારથી દૂર રહી ખુશહાલ સમાજનું નિર્માણ કરવું એ આપણી ફરજ છે.
સમય મર્યાદા જળવાય તેવા વસ્ત્ર પહેરીને મંદિરમાં જવું એ આપણી ફરજ છે. મંદિરમાં કોઈ પણ વ્યક્તિ સાથે રૂપિયા કે વસ્તુનો વ્યવહાર કરવો નહીં. શ્રી સુરાપુરા ધામ ભોળાદ ભાલ. ચા નાસ્તો ફરજિયાત કરીને જવું. સુરાપુરા ધામ ભાલ ભોળાદ. આપણે અહીં સુંદર મજાનો લેખ વાંચ્યો અને હવે આપણે સુરાપુરા દાદા એવા વીર રાજાજી અને વીર તેજાજી દાદાના દર્શન કરવા માટે જવાનું છે. તો ચાલો સુરાપુરા દાદાના દર્શન કરીએ. અને અહીં ભાવિકો ભક્તોની દર્શન કરવા માટે બહુ જ ભીડ જોવા મળે છે. આપણે પણ અહીં દાદાના દર્શન કરવા માટે આવ્યા છીએ. અને હવે આપ અત્યારે જોઈ રહ્યા છો વીર રાજાજી અને વીર તેજાજી દાદા, એમના આપને દર્શન અત્યારે થઈ રહ્યા છે. અને હવે આપણે આ દર્શન કર્યા બાદ હવે આપણે મંદિરની બહાર જઈ રહ્યા છીએ. જોઈએ કે બહારનું કેવું સુંદર મજાનું દ્રશ્ય છે, જે આપ અત્યારે આ દ્રશ્ય જોઈ રહ્યા છો. અને હવે આપણે આગળ જઈએ તો અહીં એક સુરાપુરા ધામ ભોળાદ ભાલના દરેક પેજમાં જોડાવવા માટે અહીં ઇન્સ્ટાગ્રામ સુરાપુરા ધામ ભોળાદ ઓફિશિયલ અને ફેસબુક સુરાપુરા દાદા ધામ ભોળાદ અને ઓનલાઈન બુકિંગ માટે લિંક આપેલી છે અને કુટુંબ એપ્લિકેશનની લિંક આપેલી છે, જે તમે જોઈ શકો છો. અને આ એપ્લિકેશન દ્વારા આપ વધુ માહિતી માટે જોડાઈ શકો છો. અને અહીં સેવા કરવી હોય તો કોન્ટેક નંબર ત્રેસઠ પાંચસો ચાલીસ નવ્વાણું આઠ સત્તાવન કોન્ટેક નંબર પણ આપેલો છે, તો આ નંબર પર જાણ કરી અને સેવાનો લાભ પણ લઈ શકો છો. અને હવે આગળ જોઈએ તો અહીં દાદાનું સાનિધ્ય આવેલું છે, જે આપ અત્યારે જોઈ શકો છો. ત્યાં અહીં આવેલા ભાવિક ભક્તો સેલ્ફી પડાવી રહ્યા છે, જે આપ જોઈ રહ્યા છો. અને હવે આપણે એક એવા ઇતિહાસની વાત કરવાની છે જે વીર રાજાજી અને વીર તેજાજી તેમના પિતા વિક્રમસિંહજી, માતા ગંગાબાઈએ સર્વપુત્ર ક્ષત્રિય કુળના ચૌહાણ જાતના રાજપૂત હતા. સારણની દીકરીનું વેલડું લૂંટાતા નવસો વર્ષ છ પહેલા વીર રાજાજી અને વીર તેજાજી સારણની દીકરીના વારે આવ્યા હતા અને ધીંગાણામાં પોતે સારણની દીકરી માટે બલિદાન આપ્યા હતા. એવી આ એક અમર ઇતિહાસની કહાની જણાવવામાં અમારાથી કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય તો અમને માફ કરજો. જય રાજાજી, જય તેજાજી. તો અહીંની પ્રસાદીની વાત કરીએ તો અહીં બહુ જ મોટું એક મેદાન આવેલું છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો. અહીં ભાવિક ભક્તો પ્રસાદ માટે લાઈનમાં ઊભા રહ્યા છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીં પ્રસાદ લઈ રહ્યા છે. જે આપ જોઈ રહ્યા છો પાછળ પીવા માટેનું પાણી પણ અહીં રાખેલું છે. તેમની પાછળ જે ડ્રમ દેખાઈ રહ્યું છે તે માં બહેનો માટે અલગ પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. જે આપ જોઈ રહ્યા છો અહીં બહુ જ મોટી જગ્યા આવેલી છે. તો અહીં ભાઈઓ અને બહેનોની અલગ અલગ જમવા માટેની, પ્રસાદ લેવા માટેની અલગ અલગ સુવિધા રાખવામાં આવેલી છે. જે આપ અત્યારે જોઈ રહ્યા છો. ભાવિક ભક્તો અહીં પ્રસાદ લઈ અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. વીર રાજાજી અને વીર તેજાજી દાદાના સાનિધ્યમાં સુરાપુરા દાદા ભાલ ભોળાદના દર્શન કરવા જરૂર આવજો.
તો આ ભાલ ભોળાદનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વિડીયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા વાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય સુરાપુરા દાદા.